નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર mehsana જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. જે રીતે ગઈકાલે રાત્રિ દરમિયાન mehsana જિલ્લાના ખેરાલુ તાલુકાના ગડામણ ગામમાં જૂથ અથડામણ સામે આવી છે, તેને લઈને સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. એવી પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ગડામણ ગામમાં તલવારો નીકળી છે, બે જૂથ સામ સામે આવી ગયા અને મામલો બીચક્યો ને આ સમગ્ર ઘટનામાં દૂધના ફેટને લઈને વિવાદ થયો હતો ને એકાએક મામલો એટલો ઉગ્ર બન્યો કે પછી વાત મારામારી સુધી પહોંચી ગઈ. આના કારણે સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. તહેવારોના ટાણે પણ સ્થાનિક પોલીસ અધિકારી છે તે કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ નીવડ્યા હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે અને આ ઘટનાથી mehsana જિલ્લામાં ખળભળાહટ મચી ગયો છે. આ સમગ્ર મામલે એવું કહેવાઈ રહ્યું છે કે ચાર દિવસ અગાઉ પણ આ પ્રકારે જૂથ અથડામણ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું હતું, પરંતુ જે તે સમયે ખેરાલુ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. કોઈ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસ કે પછી આઈબીના માધ્યમથી એ બાબત ઉપર નજર રાખવામાં નથી આવી, બેદરકારી દાખવવામાં આવી. તેના જ કારણે ક્યાંક ને ક્યાંક એ પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે કે ગઈકાલે જૂથ અથડામણ થઈ, ચારથી પાંચ લોકોને ઈજાઓ પણ પહોંચી છે. ગડામણ ગામની જે જૂથ અથડામણ છે તેણે ફરી એકવાર mehsana પોલીસની છબી ખડાવવાનો પ્રયાસ કર્યો છે અને ત્યાંના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર જે પોતાની કામગીરીમાં નિષ્ફળ નીવડ્યા હોય તેવી ચર્ચા લોકમુખે ચર્ચાઈ રહી છે. કેમ કે લોકલ આઈબી તહેવારનો સમય છે, છતાં પણ જો આ પ્રકારે શાંતિ ડહોળવાના પ્રયત્ન ગામમાં થાય, તાલુકામાં થાય, તે ખૂબ જ ગંભીર બાબત માનવામાં આવે છે અને આ જ પ્રકારે ખેરાલુ તાલુકાના ગઢામણ ગામમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. mehsanaના એસપી હિમાંશુ સોલંકી જે એક કડક અધિકારી તરીકેની છબી ધરાવે છે ને તેમણે તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને આદેશ કરી દીધા છે કે તેમના વિસ્તારમાં mehsanaમાં સુરક્ષા, સલામતી, શાંતિ જળવાય અને લોકોને એક આભાસ થાય કે પોલીસ પ્રજાનો રક્ષક છે, મિત્ર છે, તેવો મેસેજ આપવામાં આવે. છતાં પણ કેટલાક અધિકારીઓ છે તે એસપીની સૂચનાઓને ઘોડીને પી ગયા છે, કડક હાથે કાર્યવાહી નથી કરતા, તેના કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. થોડાક દિવસ પહેલા સાબરકાંઠાના મંજરા ગામમાં આવી ઘટના બની હતી. બે જૂથ સામ સામે આવી ગયા, પથ્થરમારો થયો, ખૂબ ગંભીર નુકસાન પણ થયું ને આ ઘટનામાં સાબરકાંઠાના એસપી પાર્થરાજસિંહ ગોહિલે કડક કાર્યવાહી હાથ ધરી હતી. જે સ્થાનિક પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હતા તેમને તાત્કાલિક ધોરણે ફરજ પર બેદરકારી દાખવવા બદલ સસ્પેન્ડ પણ કર્યા હતા. ત્યારે હવે mehsanaમાં અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. શું mehsanaના એસપી હિમાંશુ સોલંકી સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને આવું કોઈ પગલું લે છે? ખેરાલુના જે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર છે જેમની સામે હવે ગંભીર આરોપો થવાની શરૂઆત થઈ છે, કેમ કે જે રીતે જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો છે અને કોઈ આઈબીને ઇનપુટ્સ ના મળ્યા હોય તેવી વાત કહેવાઈ રહી છે, તો શું તેમની સામે આવી કોઈ કાર્યવાહી થશે? તે લોકમુખે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે જે રીતે બે જૂથ સામસામે આવી ગયા અને આ સમગ્ર મામલો છે તે હવે સ્થાનિક પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે ને જે રીતે એસપી હિમાંશુ સોલંકી કડક હાથે કાર્યવાહી માટે જાણીતા છે, તેઓ કોઈ પણ તેમના વિસ્તારમાં ચાલતી પ્રવૃત્તિ છે તે ચલાવી લેવા માંગી નથી રહ્યા ને તેઓએ લાલ આંખ અગાઉ પણ જે રીતે દેશી દારૂના અડ્ડાઓ બેફામપણે mehsanaમાં ધમધમવાની શરૂઆત થઈ હતી, તેમની સામે તેમણે ધોસ બોલાવી હતી. ત્યારે હવે ખેરાલુ તાલુકામાં જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેના કારણે હવે જોવાનું રહ્યું કે એસપી હિમાંશુ સોલંકી કયા પ્રકારની કાર્યવાહી કરે છે. માત્ર જે દૂધના ફેટના ભાવને લઈને વિવાદ થયો હતો અને વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને વાત છે તે જૂથ અથડામણ સુધી પહોંચી ગઈ અને આ ઘટનાના પગલે હવે કઈ રીતની કાર્યવાહી પોલીસ સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને કરે છે અને ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે શું પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો અને આજે નવા વર્ષની મહામંથન મંતવ્ય ન્યૂઝના તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારો તમારો વર્ષ સુખમય, શાંતિમય અને સમૃદ્ધિવાળો જાય તેવી અમે ભગવાનથી પ્રાર્થના કરીએ છીએ. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારા અવાજને વધુ બુલંદ બનાવો. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.